નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળના ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી યોજાઈ. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળના ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી અમદાવાદના શાહપુર વિસ્તારમાં આવેલ સમાજની વાડીમાં યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં ટોટલ નવ ટ્રસ્ટીઓને ચૂંટવાના હોય છે, પરંતુ તેર ફોર્મ ભરાતા ચૂંટણી કરવાની ફરજ પડી હતી. છેલ્લા ઘણા સમયથી સિલેક્શનથી ટ્રસ્ટીઓની નિમણૂક કરવામાં આવતી હતી અને પોતાના લાગતા વળગતા હોય તેવાઓને ટ્રસ્ટ બોર્ડમાં નિમણૂક કરી દેવામાં આવતા હતા, પરંતુ આ વખતે લોકોમાં જાગૃતિ આવી એટલે કુલ વીસ જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાંથી ઘણા ઉમેદવારોને સમજાવટથી કે શરમાવાથી સાત જેટલા ફોર્મ પાછા ખેંચાયા હતા, જેમાં ત્રણ વ્યક્તિઓ તટસ્થ રહ્યા હતા એટલે ફોર્મ પરત ના ખેંચ્યા અને ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી યોજવાની ફરજ પડી હતી. શાહપુર લુહારવાડી ખાતે સવારથી ચૂંટણીની કામગીરી શરૂ કરવામાં આવેલ, જેમાં ચૂંટણી અધિકારી તરીકે પ્રવીણભાઈ મકવાણા અને સહ ચૂંટણી અધિકારી તરીકે જગદીશભાઈ રાઠોડની બહુ જ સરસ અને નિપક્ષ કામગીરી રહી હતી. તેમજ ચૂંટણી માટેની સરસ વ્યવસ્થા ગોઠવાયેલી હતી. મતપેટી સીલ કરવાથી લઈને મતદાર સારી રીતે મતદાન કરી શકે તે માટે સરસ વ્યવસ્થા હતી. ચૂંટણી શાંત વાતાવરણમાં યોજાઈ હતી. વાદ વિવાદ કે વાતાવરણ ડહોળાય તેવી કોઈ ઘટના બની ના હોય. એક ગોરધનભાઈ મકવાણાને બેલેટ પેપરના સિક્કાનો વિવાદ અને ફરિયાદ હતી. જોઈએ ગોરધનભાઈ મકવાણાની શું ફરિયાદ હતી.
ઉંમર વર્ષ ઇઠ્યોતેર. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ હિતેચ્છુક મંડળ શહેર અમદાવાદમાં આજીવન સભ્ય છું. છેલ્લા પાંત્રીસ વર્ષથી મેં સમાજમાં સેવા આપી છે અને છેલ્લા નવ વર્ષ હું મણિનગર શાખામાં પ્રમુખ તરીકે મારી સેવા આપેલી છે. હાલની જે ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે એ એક જાતની ગોઠવણવાળી વ્યવસ્થા છે કે જે તટસ્થ રીતે ચૂંટણી થવી જોઈએ એ રીતની ચૂંટણી લાગે છે તટસ્થ રીતે, પણ ગોઠવણવાળી છે કે જેમાં ચૂંટણી કમિશનરે પોતે બહુ ભયંકર ભૂલો કરેલી છે કે જે વોટર વોટ આપવા જાય ત્યાં આગળ જે સિક્કો મૂકવો જોઈએ ચોકડી મારવાનો, એની જગ્યાએ ડબલ બે બાજુ બે સિમ્બોલવાળા સિક્કા મૂકેલા છે, જે ગેરકાયદેસર છે. આ ચૂંટણી અધિકારીએ પોતે ધ્યાનમાં રહેવું જોઈએ. જો વોટર ભૂલે ચૂકે જો એ સિક્કો મારે અને ઊંધો સિક્કો વાગી જાય તો એનું એનું વોટ વોટર વોટ મતદાન રદ થાય. તો ચૂંટણી થવી જોઈએ. હું માનું છું કે સમાજને જાગૃત કરવા માટે, સમાજના આજીવન સભ્યોને પોતાનો લાભ મળે એ માટે ચૂંટણી થવી જોઈએ. સારા માણસો સમાજમાં સેવામાં આવવા જોઈએ એવી મારી ભાવના છે અને એ માટે અમે ચાર ઉમેદવારોએ થઈ અને આ ચૂંટણી પ્રક્રિયા કરવા માટે માજી મેનેજિંગ ટ્રસ્ટીશ્રીને પત્ર આપેલો અને એ પત્રથી આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થઈ છે અને આજ અત્યારે ચૂંટણી ચાલી રહી છે. તેમાં મને થોડો અસંતોષ છે બાકી જે કંઈ થઈ રહ્યું છે સમાજ માટે સારું થઈ રહ્યું છે. જય વિશ્વકર્મા.
હવે એડવોકેટ બળવંત પરમારને મીડિયા સાથે શું એલર્જી હોય તે તો તેને જ ખબર, પરંતુ મીડિયાને શૂટિંગ કરતા અટકાવ્યા હતા અને મીડિયા પ્રતિનિધિ સાથે વિવાદમાં ઉતર્યા હતા. સંસદ કે ધારાસભ્યની ચૂંટણીમાં મીડિયાને શૂટિંગ કરવાની પરમિશન હોય છે, તો આ શું લોકસભા કરતાં પણ મોટી ચૂંટણી સમજતા હશે? આનો જવાબ તો એને જ ખબર હશે. આ ચૂંટણીમાં મતદારોનો સારો એવો ઉત્સાહ જોવા મળ્યો હતો, કારણ કે ઘણા ટાઈમ પછી મતદાન કરવાનો મોકો આપ્યો અને ઘણા તો આટલી ઉંમરમાં સમાજ માટે પહેલીવાર મતદાન કરતા જોવા મળ્યા હતા. મતદારોના મંતવ્ય, જો આ ત્રણ લોકો તટસ્થ ના રહ્યા હોત અને કોઈની શરમ કે સમજાવટથી ફોર્મ પાછા ખેંચી લીધા હોત તો આ ચૂંટણી ના થઈ હોત. એટલે આ ચૂંટણી માટે આ ત્રણ ઉમેદવારોનો આભાર માનતા જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળની ટ્રસ્ટી બોર્ડની ચૂંટણીના નવ ઉમેદવારોમાંથી એક પણ ઉમેદવાર મીડિયા સામે બોલવા તૈયાર નથી ને સામેવાળા મીડિયામાં બોલે તો એવું કહે છે કે મીડિયા પક્ષવાદી છે, પછી મીડિયા પર શંકા કરતા હોય એવું જોવા મળ્યું હતું. પરંતુ લોકસામના ન્યૂઝ ચેનલ તટસ્થ અને નિપક્ષ કામ કરે છે. લોકસામના કોઈ પાસેથી પૈસા લઈને કોઈની વાહવા નથી કરતું કે કોઈના કહેવાથી કોઈની બુરાઈ નથી કરતું. સત્ય માટે કોઈના દબાણ માટે કે શરમમાં નથી આવતું. એટલે જ લોકસામના હંમેશા લોકો સાથે અને લોકો માટે છે. ઉમેદવારો સામે ના આવતા પૂર્વ ટ્રસ્ટી અને કોંગ્રેસના નેતા મુકેશ પંચાલને પૂછતા જણાવેલ કે
ચૂંટણી બાબતમાં એટલું જ કહેવા માગું છું કે કેટલાય વર્ષો પછી આ મંડળની અંદર ચૂંટણી કરાવવામાં અમે કામયાબ રહ્યા, કે જે રીતે અત્યાર સુધીમાં કુલડીમાં ગોળ ભંગાતો હતો એમાંથી અમે આજે ચૂંટણી થઈ, ભલે થોડી ગેરબંધારણીય રીતે થઈ છે મનમાની કરીને, પણ એ આગામી દિવસોમાં કોર્ટમાં અમે પડકારવાના છીએ. પણ ચૂંટણી થઈને એનો મને ખૂબ આનંદ છે. સૌ આપણા લુહાર સુતાર ભાઈ બહેનો બધા ઉમંગથી આવ્યા, મતદાન કર્યું. હાર જીત તો જેને કહેવાય કે સાંજે પાંચ વાગ્યા પછી ગણતરીમાં ખબર પડે, એ વિશ્વકર્મા દાદા અને મા અંબેની કૃપાથી જે કંઈ હોય તે. પણ વાત અમારી એટલી કે જે રીતે ચૂંટણીના નિયમો બનાવવામાં આવ્યા એ ખરેખર ગેરબંધારણીય છે, એ હજી આજે કહું છું. પણ છતાંય જે રીતે એમને યોગ્ય લાગ્યું તે, કારણ કે આ તો મૂડીપતિઓ અને સામાન્ય વર્ગના લોકો સાથેની લડાઈ હતી અને એની અંદર કદાચ રૂપિયા કામ વધારે કરી જતા હોય એવું પણ મને લાગ્યું. પણ કંઈ વાંધો નહીં, રિઝલ્ટ હજી બાકી છે. રિઝલ્ટ દાદા વિશ્વકર્માને મતદારોને આપવાનું છે. એ ગમે ત્યારે બહાર આવ્યા વગર રહેવાનું તો નથી. સાંજનો સમય છે, ખબર પડી જશે હમણાં કે કોણ કિતને પાણી મેં. અને મૂળ તો વાત એવી હતી કે ટ્રસ્ટી બનવા માટે કોઈ ઉમેદવારો ત્રણ કે ચાર સામે ઊભા જ નહોતા રહ્યા, ચૂંટણી થાય એના માટે ઊભા રહ્યા હતા. એટલે એમાં અમારે તો હારવાનો કે જીતવાનો કંઈ બહુ મોટો સવાલ રહેતો જ નથી. હા, એ લોકો એક જણ પણ હારી જાય ને તો એમને આબરૂનો સવાલ હતો, અમારે કંઈ એવો સવાલ જ નથી, અમારે કંઈ એમાંથી લઈ લેવું નથી. એટલે મેં મારા વિડીયોમાં પણ કહ્યું છે ને આજે કહું છું કે ચૂંટણીઓ હંમેશા લોકશાહી ઢબે થવી જોઈએ, કુલડીમાં ગોળ નહીં ભાંગવો જોઈએ. એને જે અમે કરી શક્યા છીએ એનો મને આનંદ છે.
આ ચૂંટણી ધનપતિઓ વિરુદ્ધ મધ્ય વર્ગ વચ્ચેની હતી. પરિણામ પહેલેથી જ નક્કી હતું, ધનપતિઓ જીતે, પરંતુ અમારો ઉદ્દેશ્ય ચૂંટણી કરાવવાનો હતો, જેમાં અમે સફળ રહ્યા છીએ. અમદાવાદ લુહાર સમાજની યોજાયેલ ચૂંટણીથી અને ટ્રસ્ટોમાં પડઘો પડ્યો છે. લોકોમાં જાગૃતિ આવે છે. લુહાર સમાજમાં અનેક ટ્રસ્ટો ચૂંટણી યોજવાને બદલે લાગતા વળગતાને ટ્રસ્ટમાં લઈ લેતા હોય છે, પરંતુ હવે લોકો જાગી ગયા છે. હવે સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન જ થશે. હવે બની બેઠેલા ટ્રસ્ટીઓ અને વર્ષોથી ખુરશી પર ચોંટી ગયેલાઓને લુહાર સમાજના જાગેલા લોકો ચૂંટણી યોજવાની ફરજ પાડશે તે નક્કી છે. હવે અમદાવાદમાં યોજાયેલ ચૂંટણીના જાગેલા મતદારો શું કહે છે તે જાણીએ.
મતદાન સરસ રીતે થયું છે, બધાએ સારી રીતે આપ્યું છે, વોટિંગ કર્યું છે.
આપનું નામ શું?
નૈનાબેન નરેન્દ્રભાઈ સંઘાડિયા,
મૂળ વતન?
વિરમગામ.
ચાલીસ વર્ષની અંદર પહેલી વાર આ મોટું વોટન ટ્રસ્ટીઓનું થયું છે અને આટલો ઉત્સાહ જોયો છે, બહુ ઘણું સારું છે અને જાતની જાગૃતિ આ એ મોટી મોટી વસ્તુ છે, સમાજની બહુ મોટી જાગૃતિ છે. અને મારું નામ દિનેશભાઈ ડાયાભાઈ રાઠોડ.
નગરમાં સમાજનું પ્રથમ વખત લાંબા સમય બાદ ઇલેક્શન થઈ રહ્યું છે અને તંદુરસ્ત ઇલેક્શન છે. કોઈ ઉમેદવારો એકબીજા માટે કોઈ પણ પ્રકારના બાયસ વગર ઇલેક્શન લડી રહ્યા છે.
આજે જે અત્યારે ઇલેક્શન થઈ રહ્યું છે, સૌથી આનંદની વાત એ છે કે એકદમ સ્વચ્છ ઇલેક્શન થયું છે અને લોકોની એક સમાજમાં એક જાગૃતતા ફેલાઈ છે અને એ જાગૃતતાના અંદર વનરૂપ બધા મળ્યા અને ખૂબ જ સારો ઉત્સાહ છે અને દરેક જણનો અહીંયા વોટિંગ કરવા આવ્યો અને ખૂબ જ સારો પ્રતિસાદ છે. એનો અમને અને સમાજને ગૌરવ.
ટોટલ મતદારો દસ હજારની આજુબાજુમાં છે, દસ હજારથી વધારે છે ટૂંકમાં. એક્ઝેક્ટ ફિગર મળ્યો નથી અમને, કારણ કે દરેક શાખામાંથી લિસ્ટો આવી રહ્યા હતા એટલે ગણવામાં થોડી તકલીફ હતી. આમ છતાં હું તમને
શાહપુર વિસ્તારમાં આવેલ સૌરાષ્ટ્ર લુહાર સુથારની વાડીમાં આજે પચાસ વર્ષથી જે પચાસ વર્ષ ઉપરથી કાર્યરત છે તેવી આ વાડીના ટ્રસ્ટીઓનું આજે બે હજાર પચીસના છ વર્ષ બાદ આજે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે તેમાં આજે જે ઉમેદવારો અને મતદાતાઓનું આપણે નોંધ કરવાની છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.